Nadiad આરટીઓએ ચાર હજાર તોતેર વાહનોને બ્લેક લિસ્ટ કર્યા છે. રૂપિયા ઓગણીસ પોઈન્ટ ચોવીસ કરોડ ટેક્સ ન ભરાતા આરટીઓની કાર્યવાહી. ટેક્સ ન ભરતા તમામ વાહન માલિકોને નોટિસ ફટકારી છે. સમગ્ર મામલે Nadiad RTO અધિકારી જી જે સોલંકીએ આ પ્રતિક્રિયા આપી છે. ગત વર્ષે વાહન માલિકો પાસેથી આઠ પોઈન્ટ બાવન કરોડની ટેક્સની વસૂલાત કરી હતી તેમ આરટીઓ અધિકારીએ જણાવ્યું હતું. ચાર હજાર તોતેર વાહનોને બ્લેકલિસ્ટ કરાતા આરટીઓને લગતા કોઈપણ કામકાજ કરી શકાશે નહીં તેમ આરટીઓ અધિકારીએ જણાવ્યું હતું. વાહન ટ્રાન્સફર, વાહન લોનને લગતા કોઈપણ કામકાજ કે આરટીઓના કામકાજ થઈ શકાશે નહીં. ત્રણસો વાહનોને શોર્ટલિસ્ટ કરીને સર્કલ ઓફિસર દ્વારા બોજો દાખલ કરવા નોટિસ પાઠવી છે. ટેક્સ ન ભરનાર વાહન માલિકોની પ્રોપર્ટી પર બોજો દાખલ કરવાની કાર્યવાહી કરાશે. ટેક્સ ન ભરનાર તમામ વાહન માલિકોની મિલકતોની વિગત મેળવવા સર્કલ ઓફિસર, મામલતદાર, તલાટી, ટીડીઓને પત્રો લખાયા છે તેમ આરટીઓ અધિકારીએ જણાવ્યું હતું. પ્રોપર્ટીમાં બોજો દાખલ થતા ટેક્સ ભર્યા સિવાય મિલકત વેચી નહીં શકાય તેમ આરટીઓ અધિકારીએ જણાવ્યું છે.
લાસ્ટ વર્ષની વાત કરીએ તો આપણે આરટીઓ ઇન્સ્પેક્ટરો દ્વારા ચેકિંગ કરીને, નોટિસો પાઠવીને ટોટલ આઠ પોઈન્ટ બાવન કરોડની ટેક્સ ડિફોલ્ટરની આવક આપણે વસૂલ કરેલી છે. એના અંતિત બાકી છેલ્લે ચાર હજાર તોતેર વાહનો બાકી હતા. અંદાજિત ઓગણીસ કરોડ જેટલા વાહનોની ઓગણીસ કરોડ રિકવરી બાકી છે. એમાં આપણે બધા વાહનોને બ્લેકલિસ્ટ કરી દીધા છે. ટોટલી બ્લેકલિસ્ટ કર્યા છે એટલે જ્યાં સુધી એ ટેક્સ નહીં ભરે ત્યાં સુધી આગળ એમનું આરટીઓનું કોઈ પણ કામ નહીં થઈ શકે, ને એ વાહન ટ્રાન્સફર કરાવી શકે નહીં, એમની કંઈ લોન દાખલ કરાવી શકે કે લોન દાખલ હોય તો એને નીકાળી શકે કે બીજું કોઈ પણ કામ આરટીઓમાં એમનું થઈ શકશે નહીં. જ્યાં સુધી એ લોકો રૂપિયા નહીં ભરે ત્યાં સુધી કંઈ કામ નહીં થાય, એટલે એમને પહેલાં રૂપિયા ભરવા પડશે. એમાંથી અમે અમારી રીતે શોર્ટ લિસ્ટ કરીને ત્રણસો વાહનો જેટલા શોર્ટ લિસ્ટ કર્યા છે. એને અમે અમારા જે નાયબ મામલતદાર છે, સર્કલ ઓફિસર, એમના થ્રુ અમે નોટિસ પાઠવી છે બોજો દાખલ કરવા માટેની. બોજો દાખલ કરવું એટલે શું છે, એમની કોઈ પ્રોપર્ટી હોય તો એના પર જ્યારે બોજો દાખલ થશે તો એ પ્રોપર્ટી પણ એ નહીં વેચી શકે. એટલે પ્રોપર્ટી વેચતા પહેલાં આરટીઓનો ટેક્સ આવીને ભરવો પડશે, પછી એ જે તે પ્રોપર્ટી વેચી શકશે. એના માટે અમે જે તે તાલુકા લેવલે મામલતદાર છે, તલાટી છે, ટીડીઓ છે, સર્કલ ઓફિસર છે, એ બધાને લેટર લખેલા છે. એમના તરફથી જ્યારે અમને માહિતી મળી જશે કે આ વ્યક્તિના નામે આ પ્રોપર્ટી છે, તેના પર બોજો દાખલ કરવાની કાર્યવાહી કરવામાં આવશે.
આજે આપને કાર્યવાહી આપે કાર્યવાહી કરી છે, તો આ અંતર્ગત એવું કોઈ છે કે કોઈ વાહન આપે જપ્ત કર્યું હોય આરટીઓમાં અને લાવ્યા હોય એવું કોઈ?
હા, વાહનો અમે જપ્ત કરીએ છીએ અને જે તે અરજદાર છે એ ટેક્સ ભરીને વાહન છોડાવી જાય છે.
I myself, Sakshi Hiten Kumar Patel, student of class eleven science from Mothercare English Medium School. I was first ranker of my school in tenth standard and second ranker of Nadiad.
Lead School helps in clearing concepts of every subject. For example, chapter of science was very lengthy and somewhat hard to understand. When we studied it through the animated video provided by Lead, it was very easy for us to understand. So when the question related to that came in exam, which was complex, we were easily able to answer that.